આપણી આઈડીમાં આજ આવ્યું નવું નજરાણું મારા વાલા, જે તમે કેદુના ગોતતા હતા. 2015ની 3x2 56 seater બસ આપી દેવાની હે, વેચી દેવાની હે મારા વાલા, 17 લાખ રૂપિયામાં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ ખાલી 8,50,000માં 12 વ્હીલનો ખટારો મારા વાલા, 2010 મોડલનો આપી દેવાનો હે, વેચી દેવાનો હે. અને તમારે જોતો હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ખુશ ખબર લઈને આવ્યો, એક હારે ચાર હોલ ટાયર લઈને આવ્યો તમારી માટે. એમાં મારા વાલા ત્રણ અશોક લેલન્ડની 2020ની હે અને એક ટાટાની 2021ના આઠમા નવમા મહિનાની હે. આ ચારમાંથી તમારે કોઈ પણ ગાડી જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થઈ જાય ને જોવા દેવભૂમિ દ્વારકામાં મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવ્યો 2016ની XUV 500 W10 ટોપ મોડલમાં આપી દેવાની હે, વેચી દેવાની મારા વાલા, 7 લાખ રૂપિયામાં દઈ દેવાની હે. અને આમાંય મજા ન આવે ને તો ધમાકા ઓફર એક્સચેન્જ. તમારે કોઈ પણ 10 વ્હીલ 12 વ્હીલ ગાડી 12થી માંડીને 15 સુધીમાં એક્સચેન્જ કરવી હોય ને તોય આ ગાડી અમે થઈ ગયા હે. ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ખાલી 5,51,000માં આઈસર લઈને આવ્યો, 9.5 ટનના પાર્સિંગ વાળું, 2012ના નવમા મહિનાનું આપી દેવાનું હે, વેચી દેવાનું મારા વાલા, આ આઈસર દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે કાલાવાડ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ ચાલુ લોને લઈને આવ્યો 10 ટન વાળી આઈસર 22 ફૂટમાં આપી દેવાની હે, વેચી દેવાની મારા વાલા, આ ગાડી દઈ દેવાની હે 2023 મોડલની. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ચોટીલા અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, ધરતી પુત્ર અને ખેડૂત મિત્ર, તમારી માટે ફૂલ જવાબદારી વાળું ટ્રેક્ટર લઈને આવી ગયો. 2022 મેન્યુફેક્ચર ને 23ના પાર્સિંગનું મહિન્દ્રા યુવો 275 આપી દેવાનું હે, વેચી દેવાનું હે. કંપની કન્ડિશનનું ટોટલ જવાબદારીથી ખાલી 6 લાખ રૂપિયામાં દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જામ ખંભાળિયા અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડા.
તમારી માટે લઈને આવી ગયો ડમ્ફરનું કેબિન. આપી દેવાનું હે, વેચી દેવાનું હે. ખાલી 85,000માં ટીપટોપ કેબિન આપી દેવાનું હે. આખે આખું જનરલ કરેલું હે. અને જોવા માટે રાજકોટ નવાગામ પોલીસ ચોકી પાસે ચામુંડા બોડી કેબિન. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ ગાડીઓ લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, તમારી માટે 2023ની અર્ટિગા પેટ્રોલ સીએનજી લઈને આવી ગયો વન ઓનરમાં. આપી દેવાની હે, વેચી દેવાની હે મારા વાલા. તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. ઘર ઘરા વાપરેલી હે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, અત્યારે ગોતવા જાવ ને તોય આવું ન મળે. તમારી માટે લઈને આવ્યો આઈસ કોલ્ડના ડબ્બા વાળી આઈસર 315 પ્રો 2018 મોડલ. આપી દેવાની હે, વેચી દેવાની હે, ચાલુ સિઝનમાં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો મારા વાલા. અને વગર દલાલીએ ગાડી લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ સસ્તી ગાડી લઈને આવ્યો, હાવ સસ્તી મારા વાલા તમારી માટે. આ 2022ની 22 ફૂટની સીએનજી 15 12 ગાડી ખાલી 13 લાખ રૂપિયામાં દઈ દેવાની છે. એમાંય છ છ ટાયર નવા, નવું પાર્સિંગ કરીને આપશે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે સુરત કામરેજ. અને વગર દલાલીએ ગાડી લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે 2023ના ચોથા મહિનાનું ન્યૂ હોલેન્ડનું 56 V 4x4 tractor લઈને આવી ગયો. આપી દેવાનું હે, વેચી દેવાનું હે મારા વાલા. આ ટ્રેક્ટર ચાલુ લોને જોતું હોય તોય દેવાનું હે, રોકડેથી જોતું હોય તોય દેવાનું હે. તમને કોઈ પણ અનુકૂળતા હોય, ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે 2016ની અશોક લેલન્ડની 14 ટાયરમાં ગાડી લઈને આવી ગયો. આપી દેવાની હે, વેચી દેવાની મારા વાલા. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે ને જોવા માણાવદર મળશે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે એક હારે બે 31/18 2013ના ડમ્ફર લઈને આવી ગયો. આપી દેવાના હે, વેચી દેવાના હે મારા વાલા. ખાલી 13,51,000, 13,51,000માં દઈ દેવાના હે. બેમાંથી તમારે જે જોતી હોય ઈ, ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને જોવા માટે જામનગરના પડાણા ગામે. અને વગર દલાલીએ ગાડી લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.